ગુજરાતમાંથી સંપૂર્ણપણે ચોમાસાની વિદાય ક્યારે થશે, વરસાદ અને તાપમાન અંગેની હવામાન વિભાગની શું આગાહી છે તે ખાસ જાણીએ. હવામાન વિભાગે ગુરુવારે સાંજે 6 કલાકે આપેલી માહિતી પ્રમાણે વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી અને શાહજહાંપુરથી ચોમાસાની વિદાયની રેખા પસાર થઈ રહી છે. આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાંથી હવે થોડા જ દિવસોમાં ચોમાસાની સંપૂર્ણપણે વિદાય થઈ જાય તેવા સંકેતો હવામાન વિભાગે આપ્યા છે. ગુજરાતમાં આ સિઝનમાં 118% કરતા વધારે વરસાદ પડી ગયો છે. કચ્છમાં સૌથી વધારે 148% વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 108% વરસાદ નોંધાયો છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં સરેરાશના 121.50% અને પૂર્વ ગુજરાતમાં 117% વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશની તુલનામાં 123% વરસાદ પડ્યો છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદ કે તાપમાનમાં શું વધઘટ થશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. ગુજરાતમાંથી હવે થોડા જ દિવસોમાં ચોમાસાની સંપૂર્ણપણે વિદાય થઈ જાય તેવા સંકેતો હવામાન વિભાગે આપ્યા છે. ગુજરાતમાં આ સિઝનમાં 118% કરતા વધારે વરસાદ પડી ગયો છે. કચ્છમાં સૌથી વધારે 148% વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ 108% વરસાદ નોંધાયો છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં સરેરાશના 121.50% અને પૂર્વ ગુજરાતમાં 117% વરસાદ પડી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશની તુલનામાં 123% વરસાદ પડ્યો છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદ કે તાપમાનમાં શું વધઘટ થશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગે ગુરુવારે સાંજે 6 કલાકે આપેલી માહિતી પ્રમાણે વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી અને શાહજહાંપુરથી ચોમાસાની વિદાયની રેખા પસાર થઈ રહી છે. આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના બાકીના ભાગો, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ છે. અરબી સમુદ્ર પર વાવાઝોડું શક્તિ સર્જાયું હતું, જે નબળું પડી ગયું છે, પરંતુ તેની અસર તરીકે એક લો પ્રેશર એરિયા રચાયો છે. તે પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધી શકે છે અને આગામી 24 કલાકમાં લો પ્રેશરમાં નબળું પડી જાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે 10થી 15મી ઓક્ટોબર સુધીમાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ક્યાંય પણ વરસાદની આગાહી નથી. તમામ રાજ્યમાં શુષ્ક હવામાનની શક્યતા દર્શાવવામાં આવી છે.
સારા વરસાદને કારણે આ વખતે ગુજરાતના જળાશયો છલકાયા છે. ડેટા પ્રમાણે ગુજરાતના જળાશયોમાં સરેરાશ 98% પાણી ભરાયેલું છે. રાજ્યનો સૌથી મોટો ડેમ સરદાર સરોવર 100% છલકાઈ ગયો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના 15માંથી 8 ડેમ છલકાયેલા છે, જ્યારે મધ્ય ગુજરાતના 17માંથી 14 ડેમ અને દક્ષિણ ગુજરાતના 13માંથી 12 ડેમ છલકાઈ ગયા છે. કચ્છના 20માંથી 10 ડેમ છલકાયા છે. સૌરાષ્ટ્રના 141માંથી 85 ડેમ છલકાયા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તથા લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 દિવસમાં તાપમાન 3 ડિગ્રી ગગડી 20 થઈ શકે છે. હળવી ઠંડી શરૂ થશે. ઉકાઈ ડેમની સપાટી 345 ફૂટને પાર, કોઝવે હજુ 1 ફૂટથી ઓવરફ્લો. દક્ષિણ ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની વિધિવત વિદાય. ચોમાસાએ દક્ષિણ ગુજરાતમાંથી વિધિવત વિદાય લઈ લેતા હવે મોડી રાતે હળવી ઠંડીની અસર શરૂ થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી હળવી ઠંડીની અસર વર્તાઈ રહી છે. હાલમાં રાત્રિનું તાપમાન 23 ડિગ્રી આસપાસ રહે છે, જે આગામી 2 દિવસમાં 20 ડિગ્રી સુધી ઘટી જવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવારે શહેરનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 23.4 ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર દિશાથી 3 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયા હતા. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 82% અને સાંજે 62% નોંધાયું હતું. આગામી 2 દિવસ મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 20થી 21 ડિગ્રી વચ્ચે રહેવાનું અનુમાન છે. બીજી તરફ હવે વરસાદની કોઈ સંભાવના નથી. હાલમાં સાઉથ વેસ્ટ મોન્સૂનની વિથડ્રોલ લાઇન વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી, શાહજહાંપુર સુધી બની છે. દક્ષિણ ગુજરાત ઉપરથી ચોમાસાએ વિધિવત વિદાય લઈ લીધી છે. આગામી 24 કલાકમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લેશે. નોંધનીય છે કે ઉકાઈ ડેમની સપાટી 345 ફૂટને વટાવી ગઈ છે. ફરી 22,000 ક્યુસેક ઇનફ્લો શરૂ થયો છે, જેથી 22,000 ક્યુસેક ડિસ્ચાર્જ ચાલુ કરાયો છે. વિયરકમ કોઝવેની સપાટી 7 મીટર છે. 6 મીટર નીચે સપાટી ગયા બાદ રાંદેરથી સિંગણપોરને જોડતો વાહન વ્યવહાર ખુલ્લો મુકાશે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું બિલકુલ ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.